તો સુરતમાં કોરોના વાયરસનો પગ પેસારો થયો છે. શહેરમાં વધુ 4 કોરોનાના નવા કેસ નોંધાયા છે. 4માંથી 2 દર્દીઓ બહાર ગામથી સુરત આવ્યા હતા. શિમલા ગયેલી જહાંગીરપુરાની મહિલા કોરોના સંક્રમિત થઈ છે. દર્દીઓના સંપર્કમાં આવેલા તમામ લોકો સુરક્ષિત છે. કોરોના સંક્રમિત ચારેય દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. દર્દીઓના સેમ્પલ્સ જીનોમ સિક્વન્સિંગ માટે મોકલવામાં આવ્યા છે, જેમાં સુરતમાં એક અઠવાડિયામાં કુલ 13 કોરોનાના કેસ નોંધાયા છે. તો રાજ્યમાં વધતા કોરોનાના કેસ આરોગ્ય તંત્ર માટે ચિંતાનો વિષય બન્યા છે. જો કે આરોગ્ય તંત્ર દ્વારા કોરોના સામે લડવા પૂરતી તૈયારીઓ પણ શરૂ કરવામાં આવી છે. અમદાવાદની અસારવા સ્થિત સિવિલ હોસ્પિટલમાં કટોકટીની સ્થિતિને પહોંચી વળવા મોકડ્રીલ યોજાઈ હતી. હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટનું ચેકિંગ હાથ ધરાયું હતું. હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. તો સિવિલમાં 20,000 લીટરની 2 ઓક્સિજન ટેન્કને મૂકવામાં આવી છે. કોરોનાના પોઝિટિવ કેસની વાત કરવામાં આવે તો અસારવા સિવિલ હોસ્પિટલમાં 3 દર્દી પૈકી એક બાળક 8 મહિનાનું કોરોના પોઝિટિવ છે. 8 મહિનાના બાળકને ઓક્સિજન પર રાખવામાં આવ્યું છે. તો સોલા સિવિલ હોસ્પિટલમાં હાલમાં કોરોનાના પોઝિટિવ 2 દર્દી સારવાર હેઠળ છે.
છેલ્લા 3 દિવસથી અમારી પાસે 3 પેશન્ટ છે. બે એબ્સોલ્યુટલી સ્ટેબલ છે, એડલ્ટ પેશન્ટ છે, 67 યર ફિમેલ અને એક 44 વર્ષનો મેલ, અને એક બાળકી છે જે 8 મહિનાની, એ અત્યારે ઓક્સિજન પર છે અને એને ઘણી બીજી બધી કોમોર્બિડિટી છે. એટલે 500 બેડના દરેકે દરેક બેડને પણ ઓક્સિજન કનેક્ટેડ બેડ કરી દીધો છે, જેથી કરીને ઓક્સિજન રિક્વાયરમેન્ટની જરૂર પડે, કોઈને દાખલ કરવાની જરૂર પડે તો ત્યાં સુધી આપણે પહોંચી શકીએ. બે 20,000 લીટરની લિક્વિડ ઓક્સિજન ટેન્ક અવેલેબલ છે, એટલે એક સિવિલ સાઇડ અને એક 1200 બેડ સાઇડ, એટલે એનો સપ્લાય થકી કોઈ પણ જાતનો ઇસ્યુ થવાના ચાન્સીસ નથી.